સાહેબ મેં કીધું ને જગતના ચોકની માલિપા હડમતાળાની ધરતીની માથે જેથી બોળિયાનો નહોતો કોઈનો આધાર ને, જગતના ચોકની માલિપા સાહેબ જેથી ભોજાવર ભોજાવદર મૂકી બોળિયા પરિવાર જે કાળક્યા આવી છે ને, કાળક્યાને માવતર માને છે ને, એ કાળક્યા કોઈ જેવી તેવી દેવ નથી સાહેબ. મારું ભેખનું ધર્મ છે, મારી દેવપુરી સ્વામીની કાળક્યા કહેવાય છે, એક ધૂણાનું ધર્મ છે. જગતના ચોકની માલિપા જેદી સાહેબ ભોજાવદરથી હડમતાળા ગામ આવ્યા ને, તેથી જગતના ચોકની માલિપા સાહેબ અહીંયા હડમતાળાના જુગ જાડવે નહોતું કાકા, નહોતું કુટુંબ, નહોતું મામા, નહોતું મોહાળ. સાહેબ સાહેબ પહેર્યા લુગડે માથે હુંડલો ઉપાડ્યો મારે હીરા આપાને બા અમરમાં. અમરબા હતા નહીં સાહેબ, ગલાણીના દીકરી હતા ધોળાના. માથે હુંડલો સાહેબ પહેર્યા લુગડાની તે સમયની એની ગરીબાઈ સાહેબ. તેથી આ ગામની માલિપા આવીને આખા ગામનું ગોરપણું લીધું, ઢોર ચારવાના સીમ શેઢાની માલિપા. પણ સાહેબ આ ગામની માલિપા આવીને જેદી અહીંયા ડંગડું આવ્યું ને સાહેબ, જેદી હીરા આપવાનું ડંગડું સાહેબ અહીંયા પડ્યું ને નિખોડું જેદી આવ્યું ને, તેથી સાજલ સાપરેલી હવારે દી ઉગે માલ ઢોર લઈ વ્યા જાય, ગોર સારી પાછા આવે. હાંજે હવારે બે ટાઈમ ઢોર દોવે સાહેબ, ઢોર દોવે. પણ એક સિદ્ધાંત એ હતો કે સાહેબ અહીંયા ભગવતી જોગમાં અહીંયા કાળક્યાનો ધૂણો ભાઈ. પણ સાહેબ બે બે ટાઈમ એવા એ હાંચવે હીરાઆપા કે હવારમાં હવા શેર દૂધનો લોટો લઈ લે, હાંજે હવા શેર દૂધનો લોટો લઈ અને દેવપુરી બાપુને જઈ અને કાયમ ભાવથી પાય સાહેબ. બાપુની સેવા કરે, બાપુની સેવા પૂજા કરે. સાહેબ સમય મળી ગયો છે જવાને. હીરા આપાનો એમ કહેવાય સિત્તેર પંચોતેર વર્ષ એંશી વર્ષ જેની ઉંમર થઈ ગઈ, પોતાનો બાળો હાથ નથી સાહેબ. સિત્તેર સિત્તેર પંચોતેર પંચોતેર વર્ષની ઉંમર, પોતાના આંગણાની માલિપા પોતાના સાજલ સાપરે સાહેબ આ જગ્યાની માલિપા બાળો હાથ નથી સાહેબ. જે તે સમયે ગામની માલિપા સાહેબ, આ ગામની માલિપા કહેવત કીધી છે ને સાહેબ, કોઈ દુબળો માણા હોય ને સાહેબ, એને કોઈ લાકડીનો ઘા કરીને જાય ને તો એ બીજે ક્યાંય નહીં સાહેબ, એની રાવું આ જોગમાં હોતી હોય. મારી હું એકલો સૌ તૈયા ગામની માથે મારી માથે લાકડીનો ઘા થયો છે.
ઉંમર થઈ ગઈ ક્યારેક બાપુની હારે બેઠા હશે ને જવાનો સમય ગોર સારવાનો, એમાં મોડું થઈ જાય સાહેબ. ગામનો કોઈ મોટેરો માણસ સાહેબ લાકડીનો ઘા કરે સાહેબ, હીરાપાએ લાકડી ખાઈ લીધી, પણ જે બાપુને દૂધ પાતા ને દેવપુરી બાપુથી સહન નો થયો ને કાળક્યાનો ધૂણામાંથી સીપીઓ ખેંચીને ત્રણ વાર પસાડીને કીધું કાળક્યા, ત્રણ વાર કાળક્યાનો સીપીઓ આમ પસાડીને ધૂણાની માલપા ખોડીને ત્રણ તાજીબ કરીને કીધું બાપ, આ જગતના ચોકની માલિપા મારા હીરિયાને આજ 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 માથે બુઢી વરના વાળ આવી ગયા છે, રૂપાના પતરા લાકડીનો ઘા કરીને જાય ને અહીંથી. સાહેબ તેથી જોગ માયા મારી બૂટીને ઠપકો દઈને કીધું કે આય માં, આ ચીપીએ બેહી અને કોઈ દાડો તારો ભજન કર્યું હોય ને તો હે વાઢાળી બૂટ, હે બોળિયાનું માવતર દેને તો જગતના ચોકની માલિપા તારી શિવે કોઈ નો દે. માડી મારી કાળક્યા કદાચ સહાય કરી દે, મારી કાળક્યા કદાચ પડખે ઊભી રહી જાહે, પણ દે તો માડી તું બૂટ દે ને આજ કદાચ જો તું દેવા નહીં આવી ને આ જગતના ચોકની માલિપા મેણું તો મારી જગતના ચોકની માલિપા હડમતાળાના જુગ જાડવે બૂટ કાલ તારી વાતું રહી જાય છે. આ જગ્યાની માલિપા ભગવતી બૂટનો તેથી હુકમ થયો હતો સાહેબ. જગ્યાની માલિપા માતાજી બૂટનો તેથી હુકમ થયો હતો જગતના ચોકની માલિપા દઉં તો મારા બોળિયાનો હું બૂટ દઉં, જો એક સુરતા મારી હમું મૂકે ને તો. હા ભળ બાપ, એ ભેખ, આ તું પ્રાર્થના કરે, તું મને અરજ કરે છો ને તારા સીપીએ જા, આજ હું બૂટ બોલ આપું છું. જગતના ચોકની માલિપા બૂટ એકવાર બોલું જો ભાંખેલું ભોંય પડવા દઉં તો જગતના ચોકમાં મને બૂટને કોઈ ઓળખે. સાહેબ એકવાર મારી બૂટનો બોલ પડી જાય ને ઓલ્યા પ્રભુથી પાછો નથી પડતો. સાહેબ તેદી ચીપિયાના ધણીને સાહેબ તેદી મારી બૂટનો બોલ આભાસ થઈ ગયો છે. આભા મંડળની માલિપા થઈને કહી દીધું છે કે જા દઉં તો જગતના ચોકની માલિપા મારી સાહેબ વાત માનવામાં ન આવે. અમરમાને તેદી ભાઈ ગગજીભાઈ એવું લખે છે કે માં અમરમાં હતા ને એની ઉંમર થઈ ગઈ હતી, ભીંડી વરના વાળ આવી ગયા હતા, રૂપાના પતરા જેવા, નાવાના પાણી પણ જેના ઉડી ગયા હતા સાહેબ, નેજવાના પાણી જેના ઉડી ગયા હતા સાહેબ. અને પછી મારી બૂટને કીધું ને પછી મારી બૂટે દોઢ જાય તેથી દીધી હોય ન દીધી હોય ખબર નથી, પણ મારી બૂટનો બોલ થયો હતો કે હડમતાળાના જુગ જાડવે એકના ઇનેક નો બનાવું ને તેથી તો હું બોળિયાની બૂટ નો હોબા. એકના એકાવન કરું ને એકાવન ના એકાવન હજાર કરીને બતાવું ને તેથી હું હડમતાળાના જુગ જાડવે બૂટ કરીને બતાવું છું.
સાહેબ, આ વાત કરવાની મને મૂળ હેતુ ઈ છે કે તેથી હીરાઆપા એક હતા અને આજ ઈના હીરા આપાના ચાર દીકરાની હિરાઆપાના ચાર દીકરાના પહાડ બેઠા સાહેબ અહીંયા. અને પહાડના પાંચસો હશે, હજાર હશે સાહેબ. આ બધી વાડી છે ને સાહેબ. અને તેથી માથે હુંડલો લીધો તો સાહેબ અમરમાએ ભોજાવદરના હિમાળેથી, અને હડમતાળા આવવા માટે જેથી સાહેબ નીકળે ને, હડમતાળા આવવા માટે જેથી નીકળે તેથી ભગવતી જોગમાયા માને હું પ્રાર્થના કરીને સાહેબ ત્યાંથી આલ્યા હશે. એ એ હિરિય હુંડલે, એ હિરિય હુંડલે ઓસાળો લઈને હાલ લો. એ હિરિયે હુંડલે ઓસાળો લઈને હાલ લો. એ માયા મર માયે લીધો હુંડલો મેલ લો, હિરિયે હુંડલો ઉસાળો મરલો. અમર માય માથે હુંડલો રે યામાં મેલિયો રે, અમર માય માથે હુંડલો રે યામાં મેલિયો રે. એ હિરિયે ઓસાળો લઈને હાલિયો રે લો. એ હિરિયો ભોજાવદર ગામો ધીરે હાલિયો રે. એ હિરિયો હડમતાળા ગામે ધોને આવ્યો રે લો.
અમર માય હુંડલો રેવો તારો હડમતાળા ગામ મારલો. અમર માય હુંડલો રેવો તારો હડમતાળા ગામ મારલો. યાપા હીરા યા બોલો ને રોપિયો લો. યાપા હીરા યા બોલે યા રોપિયો લો. યાપા તારી વાડી નાયો મેં છોડવા રે. આ હીરા આપાની વાડી છે સાહેબ. આ વસ્તી છે ને, આ વાડી છે હીરા આપાની છે. આ હિરાઆપાની વસ્તી છે ને, આની માલિપા કેવા કેવા ફૂલ આવ્યા છે સાહેબ. હડમતાળાના જુગ જાડવે. એ એમાં ચંપો મોગરો ને કેવડો રોપિયારલો. સાહેબ, આ આ વાડીના આ બધા જે તમે છે ને, આ બધા રમેશ આ બેઠા છે, બધા હીરા આપાની વાડીના ફૂલડા છે સાહેબ, મારી બૂટની વાડીના ફૂલડા. એમાં ચંપો મોગરો ને કેવડો, હિરાઆપા તારી વાડીના લીલા છોડવારલો.